ભરૂચ જિલ્લાના ઓળખ સમાન ભરૂચ ગોલ્ડન બ્રિજ હવે ભૂતકાળ બનવા જઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. નર્મદા મૈયા બ્રિજના નિર્માણ બાદ ગોલ્ડન બ્રિજ પરથી વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવતા તે હવે નિરર્થક હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે તેને રાષ્ટ્રીય સ્મારક તરીકે જાહેર કરી તેની યોગ્ય જાળવણી કરવામાં આવે તેવી માંગ ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા કરવામાં આવી છે. બ્રિટિશરો દ્વારા નર્મદા નદી પર એકસો ચાલીસ વર્ષ પહેલા ભરૂચ અને અંકલેશ્વરને જોડતો નમૂનેદાર ગોલ્ડન બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આટલા વર્ષોમાં ગોલ્ડન બ્રિજે સાચા અર્થમાં એક ધરોહર અને ભરૂચની ચડતી અને પડતી સાક્ષી બની અડીખમ ઊભો છે. નર્મદા મૈયા બ્રિજના નિર્માણ બાદ ગોલ્ડન બ્રિજને લોકો માટે સદંતર બંધ કરી દેવામાં આવતા ભરૂચવાસીઓ થોડા નારાજ થયા છે. વાહન વ્યવહાર માટે બ્રિજને બંધ કરાયો તેનાથી લોકોને કોઈ વાંધો નથી, પણ નાગરિકોની અવરજવર માટે પણ બ્રિજને બંધ કરી દેવા ઉચિત નથી. ભરૂચના સિટીઝન કાઉન્સિલ દ્વારા ગોલ્ડન બ્રિજની ઐતિહાસિકતાને જાળવી રાખવા તેને રાષ્ટ્રીય સ્મારક તરીકે જાહેર કરવામાં આવે તેવી માંગ કરી છે. ઉપરાંત પ્રજા માટે એક આકર્ષણનું કેન્દ્ર આ બ્રિજ કેવી રીતે બની શકે તે માટેનું સંશોધન કરવું જોઈએ અને એક સુંદર પર્યટન સ્થળ, આર્ટ ગેલેરી તરીકે તેનું વિકસાવવું જોઈએ.